આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi police સ્ટેશનના આજે વાર્ષિક ઇન્સ્પેકશન Vadodara ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં યોજાયું છે. પોલીસના કાયદો અને વ્યવસ્થાને લગતા જરૂરી સૂચનો પોલીસ વડા રોહન આનંદ દ્વારા આપવામાં આવ્યા છે. આ પ્રસંગે ડીવાયએસપી કે જે ઝાલા દ્વારા પોલીસ ડભોઈ પોલીસ સ્ટેશનની કામગીરી અને ગુના તેમજ કાયદો અને વ્યવસ્થા અંગેની માહિતી આપવામાં આવી છે. આ નિરીક્ષણ પણ હાથ ધરવામાં આવ્યું. ડભોઈ પોલીસ લાઇનનું નિરીક્ષણ હાથ ધરાયું. આ પ્રસંગે ડીવાયએસપી આકાશ પટેલ સહિત ડભોઈ પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો છે. Vadodara જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનો પણ આ પ્રસંગે અપાયા છે.